પેટા ચૂંટણી માં આપણા ગોપાલ ઇટાલિયા ની જીત ને લઈને રાજુલા માં ઉજવણી કરાઈ રહી છે વિસાવદર ખાતે વિધાનસભાની પેટા ચૂંટણી આપના ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત લઈને અમરેલી જિલ્લાના રાજુલા ઉજવણી કરાઈ રહી છે રાજુલામાં આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ વિજય ચોક ખાતે જીતનો જશ્ન મનાવી છે જેમાં ફટાકડા ફોડી મો મીઠું કરાવી જીતની ખુશી વ્યક્ત કરી રહ્યા છે ભારત માતા કી જયના નારા પણ લગાવવામાં આવે છે વિસાવદર ખાતે ફરી આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે એક જ કે આ ભ્રષ્ટાચારની સામે આમ જનતાનો વિજય છે કોટની સામે સત્યની જીત છે કારણ કે નેતૃત્વ પ્રબળ હોય તો જ આગળ વધી શકાય

રાજુલા ખાતે ઉજવણી નહીં પણ આખા ગુજરાત ખાતે નહીં પણ ભારત ખાતે ઉજવણી થઈ રહી છે કારણ કે આ જીત એટલા માટે સામાન્ય નથી કારણ કે ભાજપે પોતાના મુખ્યમંત્રી એટલે આખી ભાજપ ને વિચાર કરવો જોઈએ ને થોડીક શરમ કરવી જોઈએ ને એના આંધ ભક્તો જે ભૂંડ ભક્તો છે એને આની પ્રતિ કાંઈક લેવી જોઈએ કે ખરેખર સત્ય ને હારે રહેવું પણ એક આપણે ભારતીય નૈતિક તરીકે આપણી ભારતીય તરીકે જોવા મળી રહી

ધર્મ શ્વેતા નેશન પ્લસ ન્યૂઝ રાજુલા સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર